હાલો માં, જય માતાજી.
જય માતાજી.
આજ કેવાની વાર્તા કરવાના છે?
આજ તો નટાની ને જટાની જાત્રાની કરવાની છે.
હા.
હા, એક ગામ હતું ને એ ગામમાં એક નટો ને જટો હતો.
હા.
બે ફકડે ફકડ હતા, નટો ને જટો, નાનપણથી જ.
હા, લગન બગન?
લગન બગન કઈ બિસાડા ખૂબ બધી એલું કરે, પણ નતો શું હજી નાતરો એનો.
હા હા.
હવે એ બે એક નદી હતી, ત્યાં ઝાપામાં જ નદી હતી, નદીને કાંઠે જ એક ઠાકોર મંદિર હતું, મોટું ધર્મશાળા ને મોટું મંદિર હતું એ.
હા.
આમ ધામ જેવું. એટલે બે એની પાછળ એક ઓરડી હતી ને, એ ઓરડીમાં બે રે.
હા.
કાયમ એને ત્યાં જમે મંદિરે, ખાઈ પીને જલસા મારે, એને સવારમાં ઉઠીને પ્રસાદ બરસાદ ખાય.
હા.
ને ઠીકા ઠીક મસ્ત જેવા બે, હેરખે હેરખે હાવ પાડા પાડા જેવા બે.
હા.
આમ તો ઉષા ને આમ વેને પર કાળા, એક દાંત સિવાય કઈ ધોળું નહીં ને.
હા.
એવા હાવ. હવે એમ કરતે કરતે તો ત્યાં બધી ઓલા આવતા હોય ને જે જાત્રાઓ, એના વાસણ ઉટકે, ત્યાં એટલામાં વાળે, ફળિયું વાળે, એ સાફ કરે ને જઈએ એનો નવર્યા થાય ને ત્યાં એક આંબલી હતી, તે આંબલીને ઓલાની ત્યાં જઈને એ બે બેહે.
હા.
બેહે તે બે બેઠે બેઠે તો એક આમ બેઠો હોય ને એક આમ હૂતો હોય, તે બે આમ વાતું કરતા હોય, જાણે કોકને હારે વાતું કરે એમ. બેના મોઢા જુદા જુદા રાખીને હૂતા હોય એમ કરે એ બધી. હવે એમ કરતે કરતે તો એ કે એટલે હવે તો આપણે 40 વરસના ગલોટિયા ખાઈ ગયા તોય આપણે કોઈએ દીકરી દીધી નહીં. આપણે એમ હતું કે 40 વર્ષ સુધી આપણે વાટ જોઈ ને કે કોકને દયા આવીએ એ કે ને કોક કન્યા દેહે એ કે, પણ આપણે કોઈએ દીધી નહીં. હવે આપણે શું કરવાનું છે? હવે 42 વેરહે એ કે દીવો ઓલાઈ જાય ને પછી રાત પડે ને પછી દીવો ઓલવવો પડે એ કે.
હા.
હા, એટલે હવે આપણે છે ને હવે માથામાંથી મુંડન કરાવી નાખવું, હવે વાળ પર રાખવા નથી, કારણ કે આપણે કોઈએ કોઈને દયા જ નહીં આવી હોય કે આપણી કે આ બે વાંઢા છે દઈએ.
દીકરી
પણ એને શું હતું કે ખાધે બહુ લોઠા બે.
હા.
ખાધે લોઠા, જો એના ગામમાં ઉતાણી થતી હોય ને તો એ બસર કપાસિયા ખાઈ જાય.
હા.
ને એક શેર ઓલો ખજૂર ખાઈ જાય, તે ખજૂર તો ઠળિયા કાઢ્યા વિના ન ખાઈ જાય.
હા.
ને ગમે એવડી ઉતાણી હોય ને તો ઉતાણીને પણ ટપી જાય બે.
હા.
એટલું એનામાં જોર.
હા.
પછી નારિયેળ ફેંકવા હોય ને તો નારિયેળ એક મોટો ઊંચો પીપળો હતો ને તે પીપળાને માથેથી ઓલી કે ઘા કરી દે નારિયેળ, એવી એનામાં તાકાત હતી.
હા.
એટલે હવે ગામ આખામાં એમ કે એને બહુ ખાવું જોઈએ, બહુ ખાવું જોઈએ, કોઈએ દીકરી દીધી નહીં કે આને તો બહુ ખાવું જોઈએ.
એનું
છોકરીનો કરીએ. હવે ઠાકોર ગામનો હે ને એનો, એ ઠાકોરે માણસ ગામને જમાડ્યું, ગામને જમાડ્યું. આ ગયા જમવા ન્યા. જમવા ગયા ને તે નવ લાડવા, નવ નવ લાડવા તો એમને એમ એકલા લોખે લોખા ખાઈ ગયા પેલા. ને 10મા લાડવા એ દાળનો હબરકો લીધો એને. ત્યાં સુધી ત્યાં સુધી, ત્યાં સુધી
ધક્કો મારવો કે. આઠ નવ તો ખેંચાઈ
ખેંચાઈ ગયા. પણ પછી 10મો જતો નતો એટલે દાળનો હબરકો લેવો પડ્યો એને. હવે એમ શું પછી કે તો હવે આપણે આ સંસારની માયા મેલ દેવાની છે, હવે આપણે સંસારમાં કઈ રસ રહ્યો ને એ કે હવે આપણે ભક્તિની સંગે સડી જઈએ એ કે હાલ આપણે બે ચાર ધામની જાત્રા કરવા જઈએ એ કે હવે. તો કે હા. તો કે પેલા આપણે આ ઓલાની ત્યાં મુંડન તો કરાવી આવીએ, જીવલાની ત્યાં જઈએ તી કે હવે વાળ પણ હવે આપણે રાખવા ને. હવે ગયા ત્યાં જીવલાની ત્યાંથી. જીવલાએ તો બાપા એના વાળ પણ એવા જ હતા, તે એના જે શસ્ત્ર હતા એ પણ એમાં હાલતા નતા કે એમાં કેડો થવા દેતા નતા એવા. પછી કે આ કેમ તમારા વાળ ત્યાં એટલું અહીંયા પછી તો જીવલે કહ્યું ને તા ઓ ઉપાડીને ઓલા નટાએ તો ફેરફદુડી ફેરવી જીવલાની, તે 3 દી સુધી એને શક્કર ગઈ નહીં, પેડ્યો રહ્યો 3 દી સુધી શક્કરમાં શક્કરમાં. પછી બીજી વાર પાછા ગયા, પાછા તો ટકો કરાવીને આવ્યા, ટકો કરાવીને આવ્યા ને તળાવમાં પડ્યા રહ્યા, બળતરા થતી હતી માથામાંથી. 4 કલાક એમાં તળાવમાં ને તળાવમાં પડ્યા રહ્યા, બહાર નીકળ્યા. હવે એ તો હજી થોડાક દી થાય ને ત્યાં તો ઓલી ધ્રોહની ભેખાડુમાં ધ્રોહ ન થાય એની વાળું પાછા કાળા ને ભૂરા ને બધી માથામાં પાછા થવા માંડ્યા, મોટા મોટા થવા માંડ્યા. તો કે હલ્યા અને પાછા મુંડન કરાવી આવીએ એ કે. પાછા ગયા જીવલાની ત્યાંથી. જીવલે હા કે ના પણ કહ્યું નહીં, કે હા હા આગળ જઈ કે તમારે વાળ ઉતારી દઉં એ કે. તોય પણ ઓલા એક થાપો માર્યો ને જટાએ આમાં તો ઝાડા થઈ ગયા ઓલાને. એટલે આનામાં બધા તાક્યા હતા કે હું તો તમારા પાદાના, તમારા કરતા તો પાદાનો મારે હજ્યો કરવો સારો એ કે એવું છે. હવે એ તો પાછા ગયા ન ગયા, તે નાયા, નાઈને કોઈ મજાના બેઠા ને ત્યાં તો એ નાય ત્યાં તો એવા કાળા કાળા ચમકે કે જેને હાવ આમ પથ્થર છે એવા કાળા ચમકે. પછી કે હાલ હવે આપણે ગામમાં તો વાત કરીએ, આપણે જાત્રા જવું છે. ગામમાં વાત કરી કે ભાઈ અમારે તો જાત્રા જવાનું છે એ કે હવે. તો કે હા તો હાલો અમે બધી તમને વળાવવા આવીએ ઝાપા સુધી. હવે એ તો એને બધી ધામધૂમથી આખું ગામ હાલ્યું વળાવવા કે નટો ને જટો એટલી આખી જિંદગી ગઈ પછી ક્યાંય બહાર નીકળ્યા ને પેલી વેલી જાત્રા એ જાય છે કે ઝાપે જઈને પછી ઓલા બધી કે લો હવે અમે તો જઈએ ને તમે હવે હાલતા થાવ એ કે.
પેલી વેલી
તો બે પંખું મૂકીને રડવા વળી ગયા.
એ કે અમને તો ગામની ગયા તો મુકાતી નથી કે ને અમારા અમે તો કોઈ દી ક્યાંય ગયા જ નથી ને આજ પહેલા વહેલા નીકળ્યા હતી. એ કે ભગવાનનું નામ લઈને તમે હાલતા જ પડો હવે. એ તો બે હાલતા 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 સેટ ત્યાં ને ત્યાં પૂગી ગયા. ત્યાં એક ગામ આવ્યું તો કે અહીં આપણે રાત રોકાઈ જઈએ આ ગામમાં. એ કે તો કે તો અહીં રોકાઈ જઈએ રાત કે. હવે કોઈ કે નહીં તે અમારે ઘેર હાલો એમ કે અહીં તો કોઈ કહેતું નથી કે મારે ઘેર હાલો તો આપણે ક્યાં હોઉં ને ક્યાં ખાવું. ત્યાં એક ડોહી હતી, એને દયા આવી. એ કે મળી હાલો મારે ઘેર, એ કે તમે રાતની રાત ત્યાં રહેજો ને પછી સવારમાંથી હાલતા થઈ જાય છો. તો કે હા. ડોહી લઈને આવી હતી. ડોહી તો ડુંગળી બટેટાનું તપેલી ભરીને શાક મૂક્યું. લોટ જોઈ ડબ્બામાં તો લોટ મળે નહીં. એ કે બાજરાનો લોટ ને દીકરા, એ કે જો તમે ઘંટી છે અમારી, ઘંટીમાં જો તમે દળી નાખો તો રોટલા ઘડું.
તો રોટલા
મને એમ કઈ રાંધવામાં મને આવે ને પણ મારાથી દળણું નહીં દળાતું એ કે, ને નહીતર પછી હું પાડોશમાંથી લઈ આવું ઉસી પોસીનો. એ કે નહીં નહીં અમે બે દળી નાખ્યો. એ કે ને પાડોશીના દળણા દળવા હોય તો એ પણ એને કહું એ પણ અહીં મૂકી જાય તો અમે દળી નાખ્યું બે ના. એ કે પાડોશીના તો નહીં પણ આપણા તો દળી નાખો, બાજરો આપો. એ કે તે ઓલી તો હુંડી ભરીને બાજરો ત્યાં મૂક્યો. એક ઓલી કેરે બેઠો ને ક્યાં કેરે બેઠો, બે હામામાં બેઠા, બે બેઠા ને બે દળવા વળી ગયા. અરે તે બે ચાર આટા ધીમા ધીમા ફેરવ્યા ને પછી તો એવી ફેરવી ઘંટી, એવી ફેરવી કે બંધ કરી દે તો અડધી કલાક ફરે ઘંટી, એવી ફેરવી ને.
ઓલ્યો આરામે
હા, પણ દળણું બેમાંથી એક વેર્યું નહીં, એકલી ખાલી ને ખાલી મીંડા ફેરવવા મીંડા ફેરવાથી બે તો એટલે બે દોરાવા અહીંયા પથ્થર ઘંટીના પથ્થર ગહાવી નાખ્યા એટલી અહીંયા.
એકલી ખાલી રહાવી ફેરવી.
પછી તા ઓલો નટો કે એલા હવે બાજરો કેટલો કર્યો છે કે. તો કે તું ઓરેતી તને ખબર? ઓલો કે મને શું ખબર, કે હું ક્યાં ઓરતો હતો? એ કે તને એટલી ખબર ના પડી, ઓર્યો નથી એટલે બાજરો જરાય? કે નોય બાજરો તો ઓર્યો ને તો અહીંયા ઘંટીમાં નહીં જોયું હોય ને થાળામાં કે લોટ આવે કે હું આવે. એટલે હા આ તો બાજરો તો અહીં પડ્યો. હવે ત્યાં ડોહી કે બાપા હવે એને મૂકો ને ખીચડી કરું તે શાક ને ખીચડી ખાઈ લો એ કે. પછી ડોહી ખીચડી કરીને ત્રણેય ખીચડી ને શાક ખાઈ ને હોઈ ગયા. સવારમાં ઉઠીને ડોહી જ્યાં ઘંટીની ત્યાં જોવા જાય ને ત્યાં તો બધામાં રેતી જ પડી ઘંટીના થાળામાં ગહાવી દીધા હતી.
કાઢવી દીધા હતા.
કે તમારી કાણું ભાંજે તમે નીકળો બહાર, આવે બહાર જ નીકળો, તમને કોણ બાપ કે કે અહીં મારે ઘેર આવો એમ કોઈ રોકે તમને? એ કે તમને દળવા બેહાડ્યા હતા અને પછી તો કહેતા હતા કે પાડો ના પણ લઈ આવજો તે દળી દે હું, આમ ઘરમાંથી બહાર નીકળી જાઓ. ઓલા તો ફટાફટ એ કે આપણે તો કેટલી મહેનત કરી બહાર નીકળીને કે પણ આપણે કોઈ જહજ દેતું નથી કે.
આપણે તો એટલી મહેનત કરી પણ. તો કે શું હાલ લી ભાઈ જો ને આપણે હું કરવો શીખે. એમ કરીને હાલતા છે, હાલતા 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 શેઠ ત્યાં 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 એક નવું ગામ આવ્યું. ત્યાં તે એ ગામમાં તે દાડે કંકુમાનું હરાદ હતી, 10,000 માણસ ત્યાં જમતા હતા ને માંડવા હતા ને બધે. ત્યાં થઈને આમ નીકળ્યા ત્યાં એ વિનુભાઈ હોય એના દીકરા નામ, તે વિનુભાઈ આને દેખી ગયા. એ કે જમ્યા વિના નહીં જવા દઈએ, આજ અમારે મારી માનું હરાજ છે એટલે જેટલા આવે એટલા જમતા જ જવાનું એ કે. ઓલા તો 3 દિન જાડા મોટા ભીખ્યા હતા ને તે ઝેપટ્યું ઝેપટ્યું મલક ખાઈ લીધું, ખાઈ લીધું. પછી દક્ષિણા પણ, તમે જાત્રા આવશે ને? તો કે હા. તો કે આલ્યો તો દક્ષિણા પણ. તે દક્ષિણા આપે કે પૈસા આપ્યા ને ત્યાં મૂળ એનો ભાઈ હોય બીજો મૂળજી, હતી એ કે તો મૂળજીભાઈ આને એ કે તમે ઓલું ભાતું બંધો નહીં, ત્યાં જાત્રા આવશે તે રસ્તામાં ખાવા થાય, ભીખ્યું થાય ત્યાં. તો એ કે અમારી પાસે વાસણ ને થાકે કઈ. તો કે કઈ વાંધો નહીં, વાસણ ને તો અહીંયા માટલું છે તે માટલામાં ભરી દઈએ એ કે. તે એવડું માટલું હે તે માટલામાં લાડવા ભરી દીધા એને કે હાલ્યો આ લેતા જાઓ. લઈને હાલ્યા, લઈને હાલ્યા. તે પછી હાલતા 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 એ કે હવે તો જ્યાં સુધી આપણે પૂજીએ ત્યાં રાત રહેવાનું છે હવે આપણે. પછી તો ત્યાં રાત રહ્યા, ત્યાં રાત રહ્યા. ત્યાં એ કે હવે લાડવા એ કે આપણે ખાવા, તો કે અટાણે આપણે કંઈ પણ હેળા ને લાડ આપણે ઘણા ખાધેલ છે, તે અટાણે ભલે પડ્યા રે લાડવા. ઓલો જટો કે નટો કે ને હવારી હવે તો આપણે ઉઠીને ખાવું. તો કે હા. તો ઓલો પાછા હુવાન ટાણે કે ઓલો રાતમાં ઉઠીને ખાઈ જાય તો ઓલો કે ઓલો ઉઠીને ખાઈ જાય તો. પછી કે ત્યાં ઓલો જે નટો હતો ને એ બહુ હોશિયાર હતો. એ કે આપણે જેને સારું સપનું આવે ને એ હવારમાં લાડવા ખાય એ કે. તો કે કઈ વાંધો નહીં, જેને સારું આવીએ એ લાડવા ખાહે કે. હવે એમ કરી ને તો બે હુઈ ગયા. હુઈ ગયા પછી કે તો હવાર શું, હવાર શું? તો કે તો હાલ અહીંયા બે થળ છે તે આપણે દર્શન કરતા આવીએ, નાઈ લઈએ અટાણામાં પાણી હીસીને, પાણી હીસ્યું, નાયા, નાઈને એ દર્શન કરે જાય. હવે ઓલાને નટાને બહુ જ ખાવાની ઉતાવળ, લાડવા ખાવાની. તે આ ખાઈ ગયો તો નહીં ને રાતે જટો ઉઠીને તો કે તે લે હાલ હવે અહીં બેઠા બેઠા આપણે સપનાની વાત કરીએ એ કે. કે પણ આવામાં બેહાય જટો કે, હાલ ત્યાં સારી જગ્યાએ બેહીએ એ કે, ને આવામાં તારે તો બહુ ઉતાવળ છે એ કે. એ કે શું હાલ. પછી પાછા આમ ગયા સેટા, ત્યાં જઈને બે બેઠા, બે બેઠા. પછી કે લે હવે તું કે સપનાની વાત. તો કે મારું તો સપનું એવું જ હોય ને એ કે તું કે નહીં તારી સપનાની વાત. પછી કે હું તો હૂતો થો ને ત્યાં એ કે ઇન્દ્રનું વિમાન આવ્યું એ કે, એના માણસો લેવા આવ્યા મને એ કે.
મને લેવા આવ્યા તે મને કે ઉઠે હાલી, કે ક્યાં જાઉં? એ કે તને ઇન્દ્ર યાદ કરે છે કે ને અમને તેડવા મોકલ્યા એ કે. એટલે એના આભૂષણ પણ અમે ત્યાંથી લાવ્યા ત્યાં પહેરી લે તું. તે કે મેં તો આભૂષણ પહેરી લીધા ને મને તો એના માણસોએ ઉપાડી ને ત્યાં વિમાનમાં તો એ કે એક ઢોલિયો હતો ને ઢોલિયા પર મખમલનું ગાદલું હતું, મને તો એના માથે હુરાવી દીધો. હું તો ઘસઘસાટ તરત નીંદર કરવા વળગી ગયો. ત્યાં જટો કે હા, અમે પણ આપણે 2-3 દિવસ હેરાન થતા હતા તે નીંદર તો કરી લીધી ને કે હા. હવે હું તો સીધો ત્યાં ગયો તો ઇન્દ્ર ત્યાં લઈ ગયા કે આવે આવે કે તારું જ અહીં કામ હતું ને તને અહીં મારે તેડાવવો થો જ કે હો, મારું આ ઓલું જોવા, ઇન્દ્રનું ઓલું સ્વર્ગ જોવા એ કે. પછી કે હા, હવે એમ કર્યું એ કે. હવે અહીંયા તો એ કે મને જમવાનું એવું બનાવ્યું ને એ કે સોનાના થાળમાં જમવાનું દીધું, રૂપાનું બાજોઠ માથે મૂક્યો ને એને માથે થાળ મૂક્યો ને મને જેટલી ભાવતી વસ્તુ હતી ને એ જ એમાં મૂકી બધી. ત્યાં તો આકેરેથી અપસરા આવીને, આકેરેથી અપસરા આવીને તે કોક મારા મોઢા મેસૂક મૂકે ને કોક મોહનથાળ મૂકે ને કોક ગુલાબ જાંબુ મૂકે ને એ તો લોઠાઈએ લોઠાઈએ મારા મોઢામાં બધી ખોંહવા માંડ્યા હો. મેં તો ખાધું, ખૂબથી ખાધું એ કે હો, ખાઈને હુઈ ગયો. પછી તો તે એક પડખે હવાર થયો એ કે. હજી તો હું ઉઠ્યો ને ત્યાં તો નોકર ને સાકર ને બધી મારી ત્યાં બધી મંડ્યા આવવા એ કે. તે કે બદામ ને પિસ્તા ને કાજુ ને આ ને તે ને વડવેરેલ એ કે દૂધ લઈને આવ્યા ને તે મને તો એક વાટકો ભરીને દૂધ દીધું ને એમાં બધી નાખ્યું ને ખાધું તો ખૂબ ખાધું. તો પછી કે લે હાલો હવે તમને નાવા લઈ જવા છે કે. તે મને તો ત્યાં સ્વર્ગમાં એ કે એક હોજ હતી ને હોજની ત્યાં મને નાવા લઈ જાઓ, હોજ બહુ મોટી જબર એ કે. તેને કાંઠે બેહાડ્યો ને મને તો સંદનનો લેપ કર્યો આખા ડીલમાં બધી એ ને પછી મને નેવરાવ્યો એ કે. તે પછી કે નહીં મને તો તરવું હોય કે નવરાવું તો હાવ આમ ધીરે ધીરે મને કે નવરાવતા હતા. તે મને કઈ મજા આવી નહીં. પછી મેં તો માથેથી કૂદકો માર્યો ને તે હોજમાં ગયો એ કે હું તો માંડ્યો તરવા તરવા. ત્યાં તો અપ્સરા ને માણા ને બધી આમ ન્યાના હતા રાજાના સ્વર્ગ નહીં તો બધી જોવા આવ્યા કે આ તો આમાં પાણીમાં તરે એ કે. એમ કરી ને હું પછી બારો નીકળી ગયો એ કે. બારો નીકળ્યો ને જાણે હું તો આંખ ઉઘાડું ત્યાં તો હું તો ત્યાં ને ન્યા હું એ કે. તે જો એવું મને સપનું આવ્યું. તને કેવું સપનું આવ્યું? કે ભાઈ મારું સપનું તો એવું છે ને જટો કે એવું બિહામણું છે કે હાથ બાપના દુશ્મનને પણ આવું સપનું આવવું ન જોઈએ એ કે. તો કે કેવું આવ્યું પણ? તો કે એમાં હું તને કહું એ કે. તો કે નહીં કેતો ખરો એ કે જેવું આવ્યું હોય એવું પણ મને કેવું તો જોઈએ ને. ઓલો કે આના સપનામાં કઈ હારા વાટ ને એટલે લાડવા તો મને જ ખાવા મળીએ એ કે. પછી ત્યાં ઓલો કે એક પેલો તો એક પાડો આવ્યો ને પાડો જ આવે ને એને માથે ઈ કે યમરાજ બેઠો ઈ કે. તે પાડો સીધો ઓહરીમાં આવ્યો. ઓહરીમાં થાતે ને ઘરમાં આવ્યો ઈ કે પાડો. ઘરમાં આવીને એ તો આમ ઊભો પાડો, ત્યાં તો ઓલો એની પાડા જેવું તો આખું જોયું હોય તો લાલ ગોલા જેવું. ત્યાં તો એને માથેથી યમરાજ હેઠો ઉતર્યો. હેઠો ઉતરીને કે થઈ જાય બેઠો. કે હું તો બેઠો આમ થરથરીને બેઠો થઈ ગયો ઈ કે. એ કે ઓલા માટલામાં શું છે ઈ કે, લઈ લે માટલો. મેં તો માટલું લીધું ઈ કે. એ કે આમાં શું છે? તો કે લાડવા. કે માંડ ખાવા લાડવા ઈ કે. પછી કે મારાથી ખવાય નહીં, જટાને પીસ્યા વિના ન ખવાય કે અમે, અરે મારો મિત્ર છે એ કે જટોથી. એ કે તું સપનામાં પણ મિત્રનું બોલે છે કે ખાઈ લે એમ કરીને મને એક ધુંબો માર્યો ને એ કે ત્યાં તો મારા પ્રાણ નીકળી ગયા એ કે. પછી કે હું તો બીકમાં ને બીકમાં ખાવા માંડ્યો, ગળે ઉતરે કે ન ઉતરે તોય. પછી કે પાડાની ન્યા નાખવા માંડ્યો, તે પાડો ખાય તો જાય કે, ને કંઈક હું ખાઉં ને કંઈક પાડો ખાય કે, મારી મેરે પાડાનું મોઢું હતું એ કે. પણ આપણે જેટલા ધાર્યા હતા ને એથી પણ વધારે લાડવા હતા એમાં એ કે. તે પછી એટલા ખૂટાડવા એટલે કેમ ખૂટાડ્યા હે મેં લાડવા એ કે, બીકમાં ને બીકમાં મારે ખૂટાડવા જ પડે એમ હતા. એટલે બધી સાફ કરી ગયો લાડવા એ કે. લાડવા સાફ કરીને 3 કળિયા પાણી પીધું મેં એ કે. ને પછી હું તો આગળ તે મને ઉઠાડ્યો તે ઉઠ્યો, નહીં તો હું આજ આખો દી હજી ઉઠોત નહીં એ કે. કે કા કે પછી આ મને ઓલું શું તું ત્યાં હું ખાધું તું એટલું તી કે તી તો બધાય ખાઈ ગયો લાડવો એ કે નટો કે. કે હા એ પરે માટલું પડ્યું. ઓલો માટલું લેવા ગયો અહીંયા, માટલું લેવા ગયો ને તો માટલામાં કઈ મળે ને પછી ઘા કર્યો ખીજમાંથી. એ કે તે મને તારે મને કેવું તું તો ખરો કે આ મને ખવડાવે લોઠાય લોઠાય એમ કે મેં કેટલું આકલું માર્યું તને, કેટલા હાથ કર્યા, પણ તું તો તઅહીંયા સોનાના થાળમાં ભાવતું ભોજન ન્યા જમતો હે.
તે તો કઈ સાંભળ્યું નહીં મારે.
સાંભળ્યું નહીં. કે શું લે હાલ તો હવે આપણે હાલતા થઈએ પાછા એ કે. ત્યાં કે ભાઈ તને એમ હતું કે આ ખાઈ ગયો જટો એ કે, એ હાટું તને ઉતાવળ હતી, તારા લાડવા બધા મેં લઈને પરે ઝોળીમાં મેક્યા છે કે. એક લાડવો મેં ખાધો ને તારે જેટલા ખાવા હોય એટલા હજી ખાઈ લે કે ત્યાંથી લાડવા. તો હું મિત્ર જ ન કહેવાવ ને તારો એ કે, તારા વિનાના જો હું ખાઈ જાઉં તો ને કેવું સપના કે કેવું કોઈ કે.
કે આ તું હાસો હો કે તો હવે. પછી કે લે હાલો તો હવે હાલતા થાય. ત્યાં હાલતા થવાના છે ને ત્યાં એક બાપુ આવ્યો. એ કે આજ આ બાપુની તિથિ છે એ કે, ને એના તરફથી જમવાનું છે એટલે જમીને પછી જઈજો એ કે. હવે પછી ગયા ત્યાં તો લાડવા તો મીક્યા પડતા ને ગયા ત્યાં જમવા. તે ત્યાં જઈને પછી જમ્યા, ખૂબ ખાઈ લેજે કે બે દિવસ ખાવું પડે નહીં એમ કે. ખૂબ ખાધું, ખાઈને પછી કે હવે તો કે હાલ હવે આપણે હાલતા થઈએ, હવે તો આપણે ઘેર જ પાછું વળવાનું છે એ કે. આપણે દર્શન તો બધામાં કરી આવ્યા એ કે, હવે ઘેર જ વળવાનું છે. એ પછી પાછા ઘેર વેળા ને ઘેર આવ્યા, ખાધું પીધું ને રાજ કર્યા.
વાર્તા સારી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ અને કદાચ થઈ હોય તો કરજો.
લાગી હોય કરજો. એક હા
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.